જય સ્વામિનારાયણ ભક્તો, અમારી યુટ્યુબ ચેનલ Chronicles of Swaminarayanમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો માણીએ સ્વામિનારાયણ સંપ્રદાયના નારીરત્નો પૈકી વાંકિયા ગામના રાજબાનો દિવ્ય પ્રસંગ. પ્રસંગ શરૂ કરતા પહેલા આપ સૌ અત્યારે અમારી સાથે ક્યાંથી જોડાયેલા છો તે અમને કમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવશો. આપ સૌના પ્રતિભાવ અમને આપ સૌ સુધી આવા જ દિવ્ય અને કલ્યાણકારી પ્રસંગો આપ સુધી પહોંચાડવાની પ્રેરણા આપે છે. આવો માણીએ આજનો પ્રસંગ, વાંકિયાના રાજબા. સૌરાષ્ટ્ર પ્રદેશના અમરેલી જિલ્લાના વાંકિયા ગામમાં રાજબાનો જન્મ થયેલો. કાઠી જ્ઞાતિમાં જન્મેલા આ રાજબાના માતુશ્રીનું નામ સોણબા હતું. ગઢપુર ગામના દરબારશ્રીના જીવા ખાચરના ધર્મપત્ની શ્રી કુંવરબા અને સોણબા આ બંને સગા બહેન હતા. આથી જ કુંવરબા રાજબાના સગા માસીબા થાય. પૂર્વજન્મના પુણ્ય પ્રભાવથી જન્મજાત વચનસિદ્ધ યોગિની હતા. વિશુદ્ધ ચિત્તવાળા રાજબાને બાલ્યાવસ્થાથી જ પરમાત્માના સ્વરૂપમાં સ્નેહ હતો. બાલ્યાવસ્થામાં જ પોતાના માસીબાને ઘેર ગઢપુર રહીને સત્સંગી બહેનોની સેવા અને સમાગમ કરીને તેમની પ્રસન્નતા પ્રાપ્ત કરનાર રાજબાને સાંસારિક સુખો વિષ સમાન દુઃખદ થયા. તેથી તેણે નક્કી કરેલું કે મારે લગ્ન કરવા નથી, તપશ્ચર્યા કરીને ભગવત ભક્તિ કરવી છે. આ રીતે મનમાં દ્રઢ નિશ્ચય કરીને પોતાના માતા પિતાને પણ તેણે કહ્યું કે મારે ભગવાન ભજવા છે, લગ્ન કરવા નથી. આ જીવન વ્રત નિયમો પાળીને તપશ્ચર્યા કરીને પરમાત્માને પ્રસન્ન કરવા છે. રાજબાની વાત સાંભળીને તેના માતાપિતાએ વિચાર કર્યો કે અત્યારે તો રાજબાની બાળક બુદ્ધિ છે, તેથી તે આવી વાતો કરે છે, પરંતુ દીકરી તો પારકું ઘરેણું કહેવાય, તેથી તે તેને સાસરીએ જ શોભે. આમ વિચારીને તેના માતાપિતાએ રાજબાઈના વેવિશાળનું નક્કી કર્યું અને રાજબાની સગાઈ કાઠી જ્ઞાતિના એક કુલીન યુવાન સાથે કરવાનું ચોક્કસ મુહૂર્ત પણ લેવાયું. જ્ઞાતિના રિવાજ મુજબ સગાઈના પ્રતીક તરીકે શ્રીફળ, ચૂંદડી, ચાંદલો વગેરે વરપક્ષવાળાએ આપ્યા અને આદરપૂર્વક તેનો સ્વીકાર કરીને રાજબાના માતાએ તે શ્રીફળ, ચૂંદડી વગેરે યોગ્ય સ્થાને મૂક્યા. આ રીતે વેવિશાળ વિધિ પૂર્ણ કર્યા પછી આગંતુક મહેમાનો પોતપોતાને ઘેર ગયા. બીજે દિવસે રાજબાના માતુશ્રીએ રાજબાને કહ્યું કે રાજુ, તારી સગાઈ થઈ છે અને તેના પ્રતીક સ્વરૂપે આવેલા ચૂંદડી, ચાંદલો તથા આ વસ્ત્ર ઘરેણાં વગેરે તું ઓઢજે અને પહેરજે. પોતાની માતાના વાક્યો સાંભળીને રાજબાએ કહ્યું કે માં, મેં તમને કહ્યું હતું કે મારે લગ્ન કરવા નથી, છતાં તમે મારું વેવિશાળ શા માટે કર્યું? મારે એ ચૂંદડી ઓઢવી નથી, બળી એ ચૂંદડી.
જન્મજાત વચનસિદ્ધ બાળયોગીની રાજબાના બળીએ ચૂંદડી આ પ્રકારના વાક્યોથી પ્રજ્વલિત થયેલા અગ્નિ વડે એ ચૂંદડી ભસ્મીભૂત થઈ ગઈ. અણધાર્યો અસાધારણ આવો ચમત્કાર જોઈને તેના માતુશ્રી અને અન્ય લોકો આશ્ચર્ય પામ્યા.
પોતાની ઈચ્છા વિરુદ્ધ પોતાનું સગપણ કરનાર પોતાના માતા પિતા અને કુટુંબીજનોનો ત્યાગ કરીને રાજબા ગઢપુર આવ્યા અને પોતાના માસીબા શ્રીકુંવરબાના દરબારગઢમાં તેના માસીબા સાથે રહીને ભગવદ્ ભજન તથા સત્સંગી બહેનોની સેવા સમાગમ કરવા લાગ્યા. થોડા સમય પછી તેના સંબંધીજનો ગઢપુર આવ્યા અને રાજબાને સમજાર્યા, પરંતુ દ્રઢ મનોબળવાળા રાજબાએ મક્કમ મનથી કહ્યું કે મારે લગ્ન કરવા નથી અને તમારે ઘેર આવવું પણ નથી, હું તો અહીં રહીને ભજન કરીશ. રાજબાના આ પ્રકારના નિર્ણયથી નિરાશ થયેલા તેના સંબંધીજનોએ શ્રીહરિને પ્રાર્થના કરી કે રાજબાને આપ સમજાવો અને તેને આજ્ઞા કરો કે તે વિવાહ કરે. રાજબા લગ્ન નહીં કરે તો અમારી જ્ઞાતિ અને સમાજ તરફથી આવતા દુઃખો અમારે સહન કરવા પડશે. તેઓની વાત સાંભળીને શ્રીહરિએ તેમને કહ્યું કે તમારી વાત સાચી છે, આ બાબતની તમે ચિંતા કરો નહીં, હું રાજબાને સમજાવીશ અને મને વિશ્વાસ છે કે રાજબા મારી આજ્ઞા પાળશે જ. શ્રીહરિની વાત સાંભળીને તેના માતા પિતા અને સંબંધીઓને ખૂબ શાંતિ થઈ અને તેઓ પોતાને ઘેર ગયા. ત્યાર પછી સમય જોઈને શ્રીહરિએ રાજબાને બોલાવ્યા અને તેને સમજાવીને વ્યવસ્થિત વાત કરી અને કહ્યું કે માતા, પિતા, કુટુંબ, જ્ઞાતિ અને સમાજને સુખ શાંતિ થાય એ રીતે રહીને આપણે ભગવદ્ ભક્તિ કરીએ તો જ આપણને તથા સમાજને સુખ શાંતિ થાય. અને વળી માતા પિતાની આજ્ઞાનું પાલન કરવાની તમારી ફરજ પણ છે. તમારા માતા પિતાએ તમારા લગ્ન કરવાનું નક્કી કરેલ છે તો તેમણે નક્કી કરેલા તમારી જ્ઞાતિના કુલીન યુવાન સાથે લગ્ન કરીને તમે ભગવાન ભજો. તમારા વ્રત ટેકની રક્ષા ભગવાન કરશે. અત્યારે તમે તમારા માતા પિતા સાથે ઘેર જાઓ અને તે કહે તેમ કરો. રાજબા કહે, ભલે મહારાજ. શ્રી હરિની આજ્ઞાથી રાજબા તેના માતા પિતાને ઘેર ગયા. થોડા જ સમય પછી તેના વિવાહનું મુહૂર્ત નક્કી થયો અને નક્કી કરાયેલા સમયે વિવાહ થયા. તેના માતા, પિતા અને સંબંધીજનોએ ઉત્સાહપૂર્વક જાનને વિદાય આપી અને રાજબા સાસરીએ આવ્યા. જરૂર પૂરતું જ બોલનાર રાજબાએ પોતાના લગ્નવિધિના દિવસથી આરંભીને સાસરિયાના ઘેર રહ્યા ત્યાં સુધીના પંદરેક દિવસ માત્ર જળપાન કરીને દિવસો વ્યતીત કર્યા. રાત્રિનો સમય થતાં રાજબા પોતાના શયનગૃહમાં ગયા અને હાથમાં માળા લઈને શ્રીહરિનું સ્મરણ કરતા કરતા પલંગ ઉપર બેઠા. સમય થતાં તેના પતિદેવે શયનગૃહમાં પ્રવેશ કર્યો અને તેણે રાજબા સામે જોયું. એ સમયમાં રાજબાનું સ્વરૂપ તેને રૌદ્ર સ્વરૂપ ધારી ભયંકર દેવીના જેવું ભયંકર દેખાયું, જાણે કે દૈત્યનો વિનાશ કરવા આયુધોથી સુસજ્જ માતા વાઘેશ્વરીએ વાઘની સવારી કરી હોય.
નીરવ શાંતિવાળા શયનગૃહમાં પલંગ ઉપર વિરાજમાન રૌદ્ર સ્વરૂપધારી અલૌકિક દેવીનું આ રૌદ્ર સ્વરૂપ જોઈને ભયભીત થયેલ રાજબાનો પતિદેવ ભયથી ધ્રુજવા માંડ્યો.
તેના હૃદયના ધબકારા વધી ગયા. તરત જ તે શયનખંડમાંથી બહાર નીકળી ગયો અને પોતાના વડીલો પાસે જઈને તેણે કહ્યું કે આ મારી પત્ની તો કોઈક કારણિક દેવીનો અવતાર લાગે છે. તેનું સ્વરૂપ તો મને સંહાર કરનારી કોઈક ભયંકર દેવી હોય તેવું દેખાય છે. મારી વાતમાં તમને વિશ્વાસ ન હોય તો તમે પોતે નજરે નિહાળીને આ વાતની ખાતરી કરો. તેની વાત સાંભળીને આશ્ચર્ય પામેલા તેના સંબંધીજનોએ તેની ખરાઈ કરી અને તેઓને પણ ખાતરી થઈ કે તે જે વાત કરે છે તે સત્ય છે. ત્યાર પછી તરત જ તેઓ એકત્રિત થયા અને નિર્ણય કર્યો કે રાજબા ખરેખર કોઈક દેવીના અવતાર સ્વરૂપ છે. તેને આપણે થોડું ઘણું દુઃખ દેશું તો પણ આપણું જડ મૂળ નીકળી જશે. માટે તે રાજી રહે તે રીતે આપણે કરવું અને તે જ્યાં કહે ત્યાં તેને આપણે મૂકી આવવા, પણ આપણા ઘેર તો તેને રાખવા નહીં. આ બાજુ રાજબાએ આખી રાત્રિ ભગવાનનું ભજન સતત કર્યું. પ્રાતઃકાળે ઉઠીને સ્નાન કરી પૂજાપાઠ કરી પોતાના સાસુને અને વડીલ બહેનોને પગે લાગીને વંદન કર્યા અને તે બધા જ બહેનો પણ રાજબાને જય સ્વામિનારાયણ કહીને આદરથી બોલાવ્યા. અલૌકિક આધ્યાત્મિક ઐશ્વર્યવાળા રાજબાની નમ્રતાથી આશ્ચર્ય પામેલા તે બહેનોએ રાજબાને વંદન કર્યા અને કહ્યું કે તમારા સ્વરૂપમાં અમને કોઈક અલૌકિક દેવીના દર્શન થાય છે. તમારા આગમનથી અમારું આંગણું પવિત્ર થયું છે. તમો કહો તેમ અમો કરીએ. અમો તમારી પ્રસન્નતા ઈચ્છીએ છીએ. કહો, આપની શી ઈચ્છા છે? રાજબાએ કહ્યું કે મારે તો ધર્મ નિયમ પાળીને વ્રત જપ કરીને તપશ્ચર્યા કરવી છે, ભગવાનની ભક્તિ કરવી છે અને આજીવન બ્રહ્મચર્ય વ્રત પાળવું છે. તેની વાત સાંભળીને તેના સાસુ આદિકે તેને કહ્યું કે તમે ભગવાનની ભક્તિ કરી તેમાં અમો રાજી છીએ અને ભગવાનની ભક્તિ કરવા માટે તમને અમો રાજી ખુશીથી રજા આપીએ છીએ અને તમે કહો તો અમો તમને તમારા પિયર મૂકી જઈએ. રાજબાએ કહ્યું કે મારે મારા પિયર જવું નથી, મારે તો ગઢપુર જવું છે. ત્યાં અમારા સંબંધીજનો છે, તેની સાથે હું ત્યાં રહીશ અને ભગવાનનું ભજન કરીશ. રાજબાની ઈચ્છા મુજબ તેમણે તે પ્રમાણે વ્યવસ્થા કરી અને એક વેલડું તૈયાર કરાવીને આદરપૂર્વક રાજબાને વેલડામાં બેસાડ્યા અને વંદન કરીને તેઓએ રાજબાને વિદાય આપી. પોતાના સસરાના ગામથી વેલડામાં બેસીને રાજબા સીધા ગઢપુર આવ્યા અને જીવુબાના ઓરડે ઉતર્યા. પછીથી મહારાજના દર્શન કરવા ગયા અને મહારાજને વિગતવાર બધી વાત કરી અને કહ્યું કે મારા સાસરિયાના બધા જ મનુષ્યોએ પ્રસન્ન થઈને મને રજા આપી છે. હવે મારે મારા પિતાને ઘેર જવું નથી, અહીં આપને આશરે રહીને મારે ભગવાન ભજવા છે. શ્રીહરિ કહે, બહુ સારું, ભગવાન તમારી ઈચ્છા પૂર્ણ કરશે. જીવુબાની સાથે જ તમે સુખેથી રહો. આ રીતે શ્રીહરિની આજ્ઞા થતાં જીવુબાની સાથે જ રાજબા આજીવન ગઢપુરમાં જ રહ્યા. બાશ્રી રાજબા અતિ તપપરાયણ જીવન જીવેલા. તેના ત્યાગ વૈરાગ્યની પ્રશંસા વચનામૃતમાં સ્વમુખે શ્રીહરિએ કરી છે. શ્રીહરિ સ્વધામ પધાર્યા પછી કેટલાક વર્ષો સુધી રાજબા આ પૃથ્વી પર રહ્યા અને મુમુક્ષુ બહેનોને કથા વાર્તાનો લાભ આપેલો.
તેની આયુષ્ય પૂર્ણ થઈ એથી શ્રીહરિએ તેને કહ્યું કે રાજબા, તમે તૈયાર થાઓ, આવતીકાલે અમે તેડવા આવીશું. રાજબા કહે, મહારાજ, હું તો તૈયાર છું, પરંતુ ભક્તરાજ દાદા ખાચર બહારગામ ગયા છે અને દાદા ખાચરે મને પોતાની બહેન માનીને તેણે આજીવન મારી સેવા કરી છે, માટે તે બહારગામથી આવશે ત્યાર પછી હું આપના ધામમાં આવીશ. શ્રીહરિ કહે, ભલે, એમ કરો. બે ચાર દિવસ પછી દાદા ખાચર ઘેર આવ્યા એટલે તેમને બોલાવીને રાજબાએ કહ્યું કે આજથી ત્રીજે દિવસે મારે અક્ષરધામમાં જવું છે, માટે તે દિવસે તમે સર્વ અહીં રહેજો અને મારા શરીરનો અગ્નિ સંસ્કાર તમે જ કરજો. બીજા કોઈ પુરુષ મારા શરીરનો સ્પર્શ કરે નહીં એ તમને ભલામણ કરું છું. દાદા ખાચરે તેમની બધી જ સૂચના માન્ય રાખીને તેમણે કહેલ સમયે સર્વ ભેગા થઈ ગયા અને રાજબા સર્વને જય સ્વામિનારાયણ કહીને શ્રી હરિના ધામમાં ગયા.
જો તમને આ વિડિયો ગમ્યો હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં અમને ચોક્કસ જણાવશો. આપના પ્રતિભાવો અમને મહારાજના આવા જ દિવ્ય ચરિત્રોને વધુ સારી રીતે આપ સુધી પહોંચાડવા માટે પ્રેરિત કરતા રહે છે. અને આવા જ શ્રી હરિના ચરિત્રો નિયમિત સાંભળવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ અને અન્ય ભાવિક ભક્તજનો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. જય સ્વામિનારાયણ.